જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ બે એપ્રિલ બે હજાર બાવીસ શનિવારથી ચૈત્ર માસનો પ્રારંભ થાય છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે આ માસ દરમિયાન મીઠા વગરનું ભોજન લેવું, તેમજ આ આખો મહિનો મીઠું ખરીદવામાં નથી આવતું. આથી મહિલાઓ ચૈત્ર માસ શરૂ થતાં પહેલાં આખો મહિનો ચાલે એટલું મીઠું ચૈત્ર મહિનો બેસે એ પહેલાં જ નમકની ખરીદી કરી લે છે. તો મિત્રો, શું છે આ પ્રથા પાછળનું રહસ્ય, તેની સંપૂર્ણ માહિતી અને કથા આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ચૈત્ર માસનું વૈદિક નામ મધુમાસ છે. આ માસ ચિત્રા નક્ષત્રમાં આવતો હોવાથી આ માસને ચૈત્ર માસ કહેવાય છે. ચૈત્ર માસની સુદ એકમથી ચૈત્રી નવરાત્રિ શરૂ થાય છે. આ નવ દિવસ જવારા ઘટસ્થાપન કરી માં નવદુર્ગાની આરાધના કરાય છે. ચૈત્ર માસમાં અલુણા વ્રત કરાય છે. આ વ્રતમાં લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લઈને આ વ્રત કરાતું હોવાથી આ વ્રતને અલુણા વ્રત કહેવાય છે. આમ તો આખો ચૈત્ર માસ લૂણ વગરનું ભોજન લેવું જોઈએ એવું શાસ્ત્રોમાં કહ્યું છે. જો આખો માસ મીઠા વગરનું ભોજન ન લઈ શકાય તો પાંચ દિવસ, ત્રણ દિવસ કે એક દિવસ મીઠા વગરનું મોળું ભોજન લેવું. જો એ પણ ન થઈ શકે તો ચૈત્ર માસની અમાસના દિવસે મીઠા વગરનું મોળું જમવાથી આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન જમવાનું મહાત્મ્ય છે, કારણ કે તેની પાછળનું ધાર્મિક મહાત્મ્ય એવું છે કે ભગવાન શિવ જ્યારે તપસ્યા કરવા હિમાલય પર ગયા ત્યારે માતા પાર્વતીની એકલતા દૂર કરવા મા પાર્વતીને વરદાન આપતા ગયા કે તમારા શરીરના મેલમાંથી બે પૂતળા તૈયાર કરજો અને મારું સ્મરણ કરજો, એટલે બે બાળકો પ્રગટ થશે અને તમારી એકલતા દૂર થશે. આમ મા પાર્વતીએ ભગવાન ગણેશ અને ઉષાને ઉત્પન્ન કર્યા. સમય જતાં ભગવાન ભોળાનાથ તપસ્યા કરીને ઘેર પાછા ફર્યા. તેણે માતા પાર્વતીને આપેલું વચન ભૂલી ગયા અને બે બાળકોને જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા કે હું તો તપસ્યામાં લીન હતો તો આ બાળકો કોના છે? ભગવાન શિવનું આવું ક્રોધિત રૂપ જોઈ ઉષા ડરી ગયા અને મીઠાની કોઠીમાં સંતાઈ ગયા. આ બાજુ ભગવાન શિવ અને પુત્ર ગણેશ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. ભગવાન શિવે ક્રોધ આવેશમાં ગણપતિનું મસ્તક છેદી નાખ્યું. ત્યાં માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા. પોતાના પુત્રનું મસ્તક છેદાયેલું જોયું તથા ઉષાને મીઠાની કોઠીમાં સંતાયેલી જોઈ. ઉષાને શ્રાપ આપ્યો કે તારા ભાઈની રક્ષા કરવાની બદલે તું મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ, આથી હું તને શ્રાપ આપું છું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. આવો શ્રાપ સાંભળી ઉષા રડવા લાગ્યા. માતા પાર્વતીને શ્રાપમાંથી મુક્ત કરવા આજીજી કરવા લાગ્યા. ત્યારે ચૈત્ર માસ હતો. માતા પાર્વતીએ શાંત થઈ ઉષાને વચન આપ્યું કે તારું શરીર મીઠામાં ઓગળીને નાશ થશે. તારો જન્મ ભલે રાક્ષસ કુળમાં થાય, પરંતુ તારો વિવાહ દેવપુત્ર સાથે થશે. તેમજ ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું ભોજન કરશે, તારું ચરિત્ર એટલે કે ઓખાહરણ સાંભળશે, તેને નખમાંય રોગ નહીં આવે. તાવ તર્યો ઓરી અછબડા તેનાથી સો કોશ દૂર ભાગશે. આ જ મહાત્મ્યને લીધે ચૈત્ર માસમાં મીઠું નથી ખરીદવામાં આવતું, તેમજ આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજન કરવાનો મહાત્મ્ય છે. તેમજ આ મહિનામાં ઓખાહરણ વાંચવાનો અને સાંભળવાનો મહિમા છે. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ચૈત્ર માસમાં તડકો અને ગરમી વધુ પડે છે, જે કફનું પ્રમાણ વધારે છે, શરીરમાં પરસેવાનું પ્રમાણ વધારે છે. આથી આ માસ દરમિયાન મીઠાનું સેવન જેટલું ઓછું કરવામાં આવે એટલું જ શરીરને ફાયદાકારક છે. આમ ધાર્મિક અને વૈજ્ઞાનિક એમ બંને કારણે ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવાનું મહાત્મ્ય છે, જે ધાર્મિક અને આરોગ્ય એમ બંને દ્રષ્ટિથી લાભદાયક છે. તો મિત્રો, આ હતું ચૈત્ર માસમાં મીઠું શા માટે ન ખરીદવું જોઈએ તેમજ મીઠા વગરનું ભોજન લેવાનું મહાત્મ્ય અને કથા, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.